ઓગણીસો ઓગણીસો ઓગણીસો
હાલો સુપર જ આવે.
અઢાર કે હાલ પછી અઢાર અઢાર માં પાકા હાલો અઢાર અઢાર
હાલે જલાભાઈ, હાલે
બે ચાર ચાર તો બાર દસ અગિયાર ઓગણીસો ને અગિયાર થઈ લે.
હાલ જલાભાઈ, સુપર જ આવે.
બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર પાંચ સત્તર અઠ્ઠાવીસ એંસી એકાશી પાંચ ચોસઠ એકાવન બાર બે હજાર
બે હજાર રૂપિયા પૂરા સુપર માલ.
અઢાર હો અઢાર હો અઢાર હો સત્તર હો માં દેખાણું સત્તર હો ઉપર સત્તર હો સત્તર હો એક સત્તર હો એક રૂપિયો બે ચાર સાત પાંચ ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ સિત્તેર ભાઈ તે આંખ મારી કે દેખાણી હો.
હાલો બાપા હાલો.
સત્તર સિત્તેર સત્તર સિત્તેર સત્તર સિત્તેર એકોતેર બ્યાસી ચોરાસી એકાણું અઢાર હો અઢાર હો બે હજાર સાત બાર ચૌદ અઢાર અઢાર અઢાર
ક્યાં Kishan
ઓગણી ઓગણી ચાલીસ રૂપિયા થોડો વીસ બાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ પચાસ બાવન પચાસ પચાસ
જાગો આપો તો
અઢારસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ.
બે સોળસો ને બે હજાર બાવન સોળસો ને બાવન સોળસો બાવન
સોળસો ને બાવન રૂપિયા મીડિયમ માલ.
ઓગણી હો ઊંડે હાથ નાખીને જો તું તારે ધીરુભાઈ મોર આવતા રહ્યો.
તમ તાર હું આય વાય ઊભો આવીશ તોય.
ઓગણીસો માં અઢારસો માં સત્તર હો હાલો સત્તર હો એક સત્તર હો ને એક સત્તર એક બે અઢાર હો બે હજાર સાત બાર દસ બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર સાઠ અઢાર સાઠ એકસઠ બાય સિત્તેર પંચ્યાસી એંસી પંચાણું પંચાણું ઓગણી હો ઓગણી હો કાગી હાલો આગળ વધો.
હા, એ બધા હવે કેટલા ફોન કરવા છે? લાલધમભાઈ
ઓગણીસો રૂપિયા પૂરા સુપર માલ બ્રાઉન કલરમાં.
હવા બહુ અઢી આ ઉષામાં થઈ જ નહીં આપણે સોને બે હજાર આઠ તો બાર ચૌદ અઢાર બત્રીસ ચાલીસ પચાસ બાવન સિત્તેર પંચાવન પંચાવન અઢાર હો બે ચાર આઠ તો બાર ચૌદ બાર અઢાર બાર અઢાર બાર હલે અઢાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બત્રીસ અઢાર ને મહેમાનના અઢાર બત્રીસ ચાલીસ બેતા અડતાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર પંચાવન એંસી પંચાવન પંચાવન ઓગણી હો બે ચાર આઠ તો બાર બાર ઉમર ઓગણી બાર.
ઓગણીસો ને બાર રૂપિયા જાડો દાણો, બ્રાઉન કલરમાં સારો માલ.
ના પાડી દે ને એને કહી દે એમ કે રહેવા દો. સોળસો ને અઢાર મંગળા.
સોળસો ને અઢાર રૂપિયા મીડિયમ માલ.
કાળા હરલાય સોળસો પંદર હો ચૌદ હો લાગ્યો બે હજાર બત્રીસ બત્રીસ ચૌદ ને બત્રીસ ચાલીસ બે ત્રણ પચાસ બાવન સાઠ સિત્તેર પંચાવન એંશી પંચાવન સોળ પંદર બે હજાર બાર બાર ચૌદ અઢાર વીસ, અઢાર પંદર ને અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ સાઠ સિત્તેર સિત્તેર પંદર ને મંગળા. આ કોનું? સત્તરસો પચાસ
પંદરસો ને સિત્તેર રૂપિયા મીડિયમ માલ.
એકાવન સત્તર ને એકાવન છે સત્તર ને બાવન સિત્તેર પંચાવન એંશી એંશી એક બે એકાવન અઢાર હો બે હજાર આઠ બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચાવન એંશી પંચાવન નેવું એકાણું બાર નવ ઓગણીસ હો એક બે ત્રણ ચાર પાંચ આઠ પાંચ ઓગણીસ પાંચ છ છ છ આઠ આઠ મારે આવતો પેલા આઠ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ સત્તર અડતાલીસ પચાસ બાવન દસ બાવન
આ મંટુ આવો મંટુ જોને કોકને એવો.
ઓગણીસો ને બાવન રૂપિયા સુપર માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ઓગણી હો ભલે ઓગણી હોમ છે કોઈ મન ગમે જાય એક ગાયે ઓગણી હોમ થાય તારે ઓગણી હો તમારા જ છે તારે ઓગણી હો ઓગણી હો શુભમ.
ઓગણીસો રૂપિયા પૂરા સુપર માલ, બ્રાઉન કલરમાં.
અઠાઈ વાલે ભાઈ મંટુ
આવે પ્રદીપભાઈ.
આ ગણે અઠાઈ અઠાઈ.
હે છવ્વીસ પાકા સત્તાવીસ એક અઠ્યાવીસ અઠ્યાવીસ એક પચાસ એકાવન ઓગણત્રીસો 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 એક બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર વીસ ત્રીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંદર એંસી પંચ્યાસી નેવું છન્નું ત્રણ હજાર બે હજાર પાંચ નવ અગિયાર બાર પંદર વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ અડતાલીસ પચાસ ત્રણ પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ પાંસઠ સિત્તેર પંદર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું પચાસ છન્નું સત્તાણું એકત્રીસ બે હજાર પાંચ નવ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ ત્રીસ નીકળ્યા.
હવે અઠેવી અઠેવી. હવે માથે બધા. હવે ઓગણત્રીસ હો. હવે જાવ. છે છે હજી ઘણા છે, તમ તાર મોજ કરીને હાલ છે હજી. લે, હા તો તે અઠેવીમાં મને દઈ દીધું તું કેમ આ?
ત્રણ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ કાળા તલ, અમુક બ્રાઉની દાણો.